નમસ્કાર મિત્રો, ENGLISH TIME NEWS 24 હંમેશા આપને જાગૃત કરવા માટે અને સાવધાન રહેવા માટે જ વિડીયો બનાવે છે. ત્યારે હાલમાં ગુજરાતની તમામ ટોપની ન્યૂઝ ચેનલોમાં સુર્ખીઓમાં બતાવવામાં આવી રહ્યું છે કે ધારપુર મેડિકલ કોલેજમાં દર્દીઓને બગડેલું દૂધ આપવામાં આવ્યું છે. ધારપુર હોસ્પિટલના ગાયનેક અને ટીબી વિભાગમાં આપવામાં આવેલું દૂધ બગડેલું નીકળ્યું છે. તમે જોઈ શકો છો કે એક્સપાયરી ડેટવાળું દૂધ આપવામાં આવેલું છે. તમામ મીડિયા હાલમાં આ ન્યૂઝ બતાવી રહ્યું છે. અમે આપને ખાસ એટલા માટે અહીંયા બતાવી રહ્યા છે કે તમે પણ જ્યારે ઘરે દૂધનો ઉપયોગ કરો છો તો દૂધની કોઈ પણ બનાવટનો ઉપયોગ કરો છો તો ખાસ કરીને એક્સપાયરી ડેટ છે કે નહીં તે ચેક કરી લેવું જોઈએ, કારણ કે આ ફૂડ પોઈઝનિંગમાં પરિણમી શકે છે. આપના બાળકના હિત માટે પણ આપ આ ચેક કરીને કોઈ પણ પ્રોડક્ટ લઈ શકો છો. એક્સપાયરી ડેટ તમામ પ્રોડક્ટ ઉપર લખેલી જ હોય છે. સાવધાન રહો, સતર્ક રહો. Thank you very much. ચેનલને સબસ્ક્રાઇબ કરવા નમ્ર.